Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. હું doctor Diptiba Gohil, assistant professor, political science, આજે વાત કરીશ તમને બીએ ઓનર્સનું એક પેપર પર્યાવરણ શિક્ષણ, તે અંતર્ગત એકમ નંબર ત્રણ પર્યાવરણીય સમસ્યાઓ સ્થાનિક, પ્રાદેશિક અને વૈશ્વિક. વિદ્યાર્થી મિત્રો, આજના મારા આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આ વિડીયો લેક્ચરના અંતમાં હું તમને સ્વાધ્યાય રૂપે કેટલાક પ્રશ્ન આપીશ, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. વિશેષ વાંચન માટે સંદર્ભ સૂચિ પણ હું તમને આપીશ, એટલે કે Baou દ્વારા મળેલા અભ્યાસ સામગ્રીની સાથે તમે વિશેષ વાંચન માટે તેનો ઉપયોગ કરી શકશો. આજના આ વિડીયો લેક્ચરનો મારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમે પર્યાવરણને લગતી વિવિધ સમસ્યાઓ, સ્થાનિક કક્ષાની સમસ્યાઓ, પ્રાદેશિક કક્ષાની સમસ્યાઓ અને વૈશ્વિક સ્તરની સમસ્યાઓ સારી રીતે સમજી શકો. પ્રદૂષણને લગતી સમસ્યાઓ, પ્રદૂષણના જે જુદા જુદા પ્રકારો છે એના કારણો, પ્રદૂષણ ફેલાવાના કારણો, એના ઉપાયો, આ સમગ્રની ચર્ચા આપણે આ એકમ અંતર્ગત કરીશું. પર્યાવરણ એ કોઈ નવી વાત નથી. પર્યાવરણવાદ એક વિચારધારા છે અને વર્તમાન સમયની અગત્યની વિચારધારા છે. આજે વૈશ્વિક સમસ્યાઓમાં પર્યાવરણને લગતી સમસ્યાઓનો પણ સમાવેશ થાય છે. પર્યાવરણીય સમસ્યાઓનો અભ્યાસ એટલા માટે જરૂરી છે કે તેના અભ્યાસથી જુદા જુદા પ્રકારના પર્યાવરણના પ્રશ્નો અને તેના પ્રકારોની જાણકારી તમે પ્રાપ્ત કરી શકો છો. સાથે સાથે તેના કારણોની સમજૂતી મળે છે અને એની અસરો કઈ રીતે છે, તેના ઉપાયો શું હોઈ શકે તેની પણ ચર્ચા આવશ્યક છે. તો આ એકમમાં પર્યાવરણીય સમસ્યાઓની ચર્ચા આ અંતર્ગત વિડીયો લેક્ચરમાં મેં સામેલ કરી છે. પ્રદૂષણ એટલે શું, ગ્લોબલ વોર્મિંગ એટલે શું, ગ્રીનહાઉસ ઇફેક્ટ એટલે શું, આ સમગ્રની જાણકારી આ પર્યાવરણના પેપર અંતર્ગત એકમ ત્રણમાં આપવામાં આવશે. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ આજના આ વિડીયો લેક્ચરમાં પર્યાવરણ શિક્ષણ સંદર્ભિત એકમ ત્રણના વિડીયો લેક્ચર નંબર એકમાં પર્યાવરણ એટલે શું તે જાણવા માટે.
સામાન્ય રીતે માનવીની આસપાસ પ્રવર્તમાન ભૌગોલિક પરિસ્થિતિને આપણે પર્યાવરણ કહીએ છીએ. આમ જુઓ તો પર્યાવરણ એ બે શબ્દોનો બનેલો છે. પરી એટલે આજુબાજુનું અને આવરણ એટલે વિશિષ્ટ સપાટી, સ્તર કે પડ. આમ જીવન સૃષ્ટિની આસપાસ વીંટળાયેલું કે પથરાયેલું નૈસર્ગિક ઘટકોનું આવરણ એટલે પર્યાવરણ. પૃથ્વીના ત્રણ આવરણો છે: જલાવરણ, મૃદાવરણ અને વાતાવરણ. આ ત્રણ આવરણો એટલે પર્યાવરણ. સ્વાભાવિક છે કે તમને ખબર જ હશે કે જલાવરણમાં સમુદ્રો, નદીઓ, તળાવો અને હિમશિખરોનો સમાવેશ થાય છે અને વાતાવરણમાં હવા અને વાયુઓનો સમાવેશ થાય છે. મૃદાવરણમાં જમીન સપાટીથી તેત્રીસ કિલોમીટરની ઊંડાઈ સુધીની જમીન નરમ પોપડાઓનો સમાવેશ થાય છે અને ચોથું આવરણ તે છે જીવાવરણ. માનવ સહિત તમામ સજીવોનો તેમાં સમાવેશ થાય છે. આમ આપણે એમ કહી શકીએ કે પર્યાવરણ એટલે માનવીની આસપાસ જે વીંટળાયેલું છે, સંકળાયેલું છે, એમાં સામાજિક વાતાવરણનો પણ સમાવેશ થાય છે, આર્થિક બાબતોનો પણ સમાવેશ થાય છે, જૈવિક બાબતોનો પણ સમાવેશ થાય છે. જૈવિક, ભૌતિક અને રાસાયણિક ઘટકોનું માળખું એ પર્યાવરણમાં આવે છે. આમ જુઓ તો પર્યાવરણ માટે અંગ્રેજીમાં એન્વાયરમેન્ટ શબ્દ છે કે જે મૂળ ફ્રેન્ચ શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે. પર્યાવરણ અંગેનું પદ્ધતિસરનું ચિંતન પર્યાવરણવાદમાં કરવામાં આવેલું છે, એન્વાયરમેન્ટાલિઝમ જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે કેટલીક વ્યાખ્યા જોઈએ, જેમ કે હર્ષ વોટિટ્સ પ્રમાણે પર્યાવરણ એ જૈવિક તત્વોના વિકાસ ચક્ર પર પ્રભાવ પાડનારી બધી જ બાહ્ય પરિસ્થિતિઓનો સરવાળો છે. તો આ એક વ્યાખ્યા હતી. એવી જ રીતે એનસીઈઆરટી એટલે કે National Council of Educational Research and Training અનુસાર પર્યાવરણની વ્યાખ્યા આ રીતે આપવામાં આવી છે કે પર્યાવરણમાં એ બધા જ જાણીતા ઘટકોનો સમાવેશ થાય છે જે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સજીવોના જીવન અને કાર્ય કરવાની સ્થિતિને અસર કરે છે. તો આ આપણે એની વ્યાખ્યા, એની ખ્યાલની સમજૂતી મેળવી. હવે આપણે જાણીશું પર્યાવરણના પ્રકારો અંગે.
સામાન્ય રીતે પર્યાવરણના પ્રકારો જે અલગ અલગ છે તે પૈકી એક પ્રકાર છે કુદરતી પર્યાવરણ. હવે તમને અહીંયા સ્વાભાવિક જ એવો પ્રશ્ન થાય કે કુદરતી પર્યાવરણ એટલે શું? તો ચાલો આવો એ પણ સમજીએ. કુદરતી પર્યાવરણમાં જૈવિક અને અજૈવિક ઘટકોનો સમાવેશ થાય છે. જેમ કે જૈવિક ઘટકો એટલે કે જીવાણુઓ, વનસ્પતિ, પ્રાણીનો સમાવેશ એમાં થાય છે. જ્યારે અજૈવિક ઘટકોમાં ઉર્જા, તાપમાન, ઉષ્મા પ્રવાહ, પાણી, વાતાવરણના વિવિધ વાયુઓ, પવન, અગ્નિ, જમીન, માટી વગેરેનો તેમાં સમાવેશ થાય છે. તો આ છે કુદરતી પર્યાવરણ. નંબર ટુ, સામાજિક પર્યાવરણ એટલે કે મનુષ્યની રહેણી કહેણી, તેની માન્યતાઓ, તેમનું સ્વાસ્થ્ય, આ બધી જ બાબતો સામાજિક પર્યાવરણના ઘટકો અંતર્ગત આવે છે કે જેમાં સાંસ્કૃતિક મૂલ્યો અને ધોરણોનો સમાવેશ થાય છે. રાજકીય, આર્થિક અને ધાર્મિક સંસ્થાઓ સામાજિક પર્યાવરણના અગત્યના ભાગ છે. આમ સામાજિક પર્યાવરણ એટલે સમાજનું એવું માળખું કે વ્યવસ્થા કે જેમાં વ્યક્તિ રહે છે તથા અન્ય વ્યક્તિ તથા વ્યક્તિના સમૂહો સાથે આંતરક્રિયા કરે છે. ત્રીજો પ્રકાર છે માનવ સર્જિત પર્યાવરણ. માનવ સર્જિત પર્યાવરણમાં ખેતર, શહેર, ઔદ્યોગિક સ્થળો વગેરેનો સમાવેશ થાય છે. અનેક ઘટકો માનવે સર્જેલા હોવાથી તેનો સમાવેશ માનવ સર્જિત પર્યાવરણમાં થાય છે. તો આ હતા પર્યાવરણના પ્રકારો જે મેં તમને ટૂંકમાં સમજાવ્યા. પર્યાવરણ દૂષિત થાય છે ત્યારે પ્રદૂષણ ઊભું થાય છે અને પ્રદૂષણ એટલે શું, તેના જુદા જુદા કારણો જવાબદાર છે તેની પણ આપણે ચર્ચા કરીશું. જંગલોનો વિનાશ તે માટે જવાબદાર છે તેની પણ આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જે સમજવાના છીએ એની એક રૂપરેખા જોઈ લઈએ. ગ્લોબલ વોર્મિંગ વિશે પણ આપણે સમજીશું. પ્રદૂષણોના સ્ત્રોતોમાં રાસાયણિક કારખાનાઓ, તેલ શુદ્ધિકરણના કારખાનાઓ, ભઠ્ઠીઓ, પીવીસી ફેક્ટરીઓ, પ્લાસ્ટિકની ફેક્ટરીઓ, અણુ કેન્દ્રીય વિદ્યુત કારખાનાઓ, આ તમામનો સમાવેશ થાય છે. અને સૌપ્રથમ તો આપણે પ્રદૂષણના અર્થ, કારણો, પ્રકારોની ચર્ચા કરીએ. કુદરતી પર્યાવરણની સમતુલામાં માનવીએ દખલગીરી કરીને ઘણા બધા અવરોધો પેદા કર્યા છે અને આથી સજીવોના જીવન માટે જરૂરી એવા વિવિધ પ્રકારના ઘટકો દૂષિત કે મલિન થાય છે. માનવીની પર્યાવરણીય વિરોધી પ્રવૃત્તિને કારણે સજીવોના જીવન માટે જરૂરી ઘટકોના દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. હવે આપણે જાણીએ પ્રદૂષણના કારણો.
પ્રદૂષણના કારણો ઘણા બધા છે, ખાસ કરીને તેના જે મુખ્ય કારણો છે તેની આપણે ચર્ચા કરીએ તો માનવસર્જિત કારણો પહેલાં આપણે સમજીએ. તો માનવસર્જિત કારણો અંતર્ગત માનવીની જે જુદી જુદી પ્રવૃત્તિઓ છે તેનો સમાવેશ થાય છે, જેમ કે વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ ચોક્કસ થાય છે, પરંતુ તેની એક નકારાત્મક અસર પર્યાવરણ ઉપર પડી છે. ઔદ્યોગિક વિકાસ, ડીઝલ વાહનોનો વધુ પડતો બેફામ ઉપયોગ, ગેસ ઉત્સર્જન, પ્લાસ્ટિકનો બેફામ આડેધડ ઉપયોગ વગેરેને કારણે પ્રદૂષણ ફેલાતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, એક કારણ બહુ અગત્યનું છે કે જે મેં અગાઉ પણ હમણાં તમને જંગલોના વિનાશનું એક સ્લાઇડ દેખાડી, એ છે વન નાબૂદીનું. માનવીએ પોતાના અંગત કેટલાક સ્વાર્થ માટે જંગલોનો વિનાશ કરવાનું શરૂ કર્યું અને તેના કારણે પર્યાવરણને ખાસું એવું બહુ મોટું નુકસાન થયું છે અને તેના કારણે પ્રદૂષણની જે માત્રા છે એમાં ખાસો એવો વધારો થયેલો જોવા મળે છે. કૃષિમાં રસાયણો અને જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ પણ પ્રદૂષણમાં વધારો કરે છે. ઉદ્યોગોમાં જે રીતે જે ઔદ્યોગિક પ્રવૃત્તિઓ થાય છે તેમાં વાયુઓ, રસાયણો, ઘટકો મોટા પ્રમાણમાં એક પ્રકારનો ઝેરી કચરો ઊભો કરે છે, પેદા કરે છે અને આ કચરો હવામાં ફેલાય છે, એટલે હવા દ્વારા અને પાણી દ્વારા પર્યાવરણને નુકસાન પહોંચાડીને પ્રદૂષણમાં વધારો કરવામાં આવી રહ્યો છે. અશ્મિભૂત ઈંધણ પણ પ્રદૂષણમાં વધારો કરનારું પરિબળ છે. કચરા દ્વારા ફેલાતું પ્રદૂષણ અતિ ભયંકર છે. આ તો મુખ્ય કારણો હતા. આ ઉપરાંત પણ જોઈએ તો વસ્તી વધારો, શહેરીકરણ, મોટા મોટા બિલ્ડિંગો અને બાંધકામો, વાહન વ્યવહાર પણ પ્રદૂષણ ફેલાવે છે, તેમાં વધારો કરે છે. હવે આપણે વાત કરીએ પ્રદૂષણના પ્રકારો અંગે. વિદ્યાર્થી મિત્રો, પ્રદૂષણના પ્રકારોમાં જુદા જુદા પ્રકારોનો સમાવેશ થાય છે. તે પૈકી એક પ્રદૂષણ છે હવા અથવા તો વાયુનું પ્રદૂષણ. માનવ જીવન હવા ઉપર આધારિત છે. શુદ્ધ હવા મળવી આવશ્યક છે. હવાનું પ્રદૂષણ વિશ્વના વ્યાપના સંદર્ભમાં વિચારીએ તો સ્થાનિક ગંભીર સમસ્યા છે. હવા પ્રદૂષણમાં જુદા જુદા પ્રકારના વાહનો, વિદ્યુત એકમો, સિમેન્ટ અને ધાતુ ઉદ્યોગ, કાપડને લગતા ખાસ કરીને સુતરાઉ કાપડ અને કાગળ ઉદ્યોગ, તેલ શુદ્ધિકરણ કરતી ફેક્ટરીઓ વગેરેનો સમાવેશ થાય છે.
ખુલ્લામાં પડેલો કચરો કોહવાઈને દુર્ગંધ ફેલાવી એક પ્રકારનું હવાનું પ્રદૂષણ પેદા કરે છે. આ હવા પ્રદૂષકો માનવીના સ્વાસ્થ્ય અને પર્યાવરણ માટે જોખમકારક બને છે. સલ્ફર ડાયોક્સાઇડ સૌથી વધારે વિદ્યુત સાધનોમાં વપરાતા કોલસાના દહનથી નીકળે છે, જે પર્યાવરણ, પ્રાણીઓ, વનસ્પતિ માટે હાનિકારક છે. વાયુ પ્રદૂષણ એ વાતાવરણમાં પદાર્થોની હાજરી છે, જે મનુષ્ય અને અન્ય જીવંત પ્રાણીઓ માટે હાનિકારક છે. વાયુ પ્રદૂષક પદાર્થોના વિવિધ પ્રકારો છે. હવાના પ્રદૂષણથી શ્વસન ચેપ અને અન્ય સ્ટ્રોક કે ફેફસાના કે કેન્સરના રોગો પણ થવાની શક્યતા રહે છે. વાયુ પ્રદૂષકો બે પ્રકારે જોવા મળે છે. પ્રાથમિક પ્રદૂષકો અને એવા પ્રદૂષકોનો સમાવેશ થાય છે કે જેમાં જે સીધા હવાના પ્રદૂષણનું કારણ બને છે. જેમ કે ફેક્ટરીમાંથી નીકળતું સલ્ફર ડાયોક્સાઇડ એ પ્રાથમિક પ્રદૂષક છે. જ્યારે ગૌણ પ્રદૂષકમાં પ્રાથમિક પ્રદૂષકોના આંતરવર્તન અને પ્રતિક્રિયા દ્વારા રચિત પ્રદૂષકોનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે ધૂમ્રપાન, ધુમ્મસ, ધુમ્મસની ભેળસેળ દ્વારા રચાયેલી ધુમ્મસ એ પણ એક ગૌણ પ્રદૂષક બની રહે છે. તો હવામાં રહેલા સબસ્ટન્સ તરીકે ઓળખાતા હવાના પ્રદૂષણના તત્વો માનવજાત અને પર્યાવરણ બંને માટે જોખમકારક છે. પ્રદૂષકો ઘનતત્વો, પ્રવાહી કે વાયુ સ્વરૂપમાં હોય છે. ઉપરાંત તે માનવસર્જિત અને કુદરતી બંને રીતે હોય છે. Nitrogen oxide N O two, carbon monoxide, અત્યંત તીવ્ર જૈવિક મિશ્રણ, સૂક્ષ્મ એવા રજકણીય પદાર્થ હવા પ્રદૂષકો છે, જે હવામાં પ્રદૂષણ ફેલાવવાનું કામ કરે છે. બીજું છે જળ પ્રદૂષણ. પર્યાવરણની અનેક સમસ્યાઓ પૈકી એક જળ પ્રદૂષણ છે. માનવી, પ્રાણીઓના મળ અને કચરો, ઝેરી ઝેરી પ્રકારના ઔદ્યોગિક રસાયણો, ખેતીના અવશિષ્ટ, ખનિજ તેલ જેવા પદાર્થોથી અને ઉષ્માથી જળ દૂષિત થાય છે. નદીઓ, તળાવો, સમુદ્રો, મહાસાગરો, ભૂમિગત જળ સ્ત્રોતોમાં જળ પ્રદૂષણ જોવા મળે છે.
માનવ જીવન પાણી વગર શક્ય નથી. જીવોનું અસ્તિત્વ પાણી પર આધારિત છે અને ઉદ્યોગો દ્વારા છોડવામાં આવતા રસાયણોથી જળ સ્ત્રોતો મલિન થાય છે. દૂષિત થયેલા પાણીનો ઉપયોગ કરવાથી અનેક બીમારીઓ થાય છે અને જળચર જીવોનું અસ્તિત્વ પણ જોખમમાં મુકાય છે. જળ પ્રદૂષણના પ્રકારોમાં મીઠા જળનું પ્રદૂષણ અને દરિયાઈ પ્રદૂષણનો સમાવેશ થાય છે. મીઠા જળનું પ્રદૂષણના બે ભાગ છે, એક તો છે પૃષ્ઠજળનું પ્રદૂષણ અને બીજું છે ભૂમિગત જળનું પ્રદૂષણ. જ્યારે પ્રદૂષકો કોઈ સરોવર, તળાવ કે નદીમાં પ્રવેશ કરે છે તો તેને પૃષ્ઠજળ પ્રદૂષણ કહે છે અને જ્યારે પ્રદૂષકો અંતઃસ્ત્રાવી જળ સાથે કોઈ જળસંચય સ્તરમાં પ્રવેશ કરે છે તો તે ભૂમિગત જળની ગુણવત્તાને નુકસાન કરતા હોવાથી તેને ભૂમિગત જળ પ્રદૂષણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, મહાસાગરો, સમુદ્રો, નદી નાળા વગેરે સમરૂપ જળરાશિઓના પ્રદૂષણને દરિયાઈ પ્રદૂષણ અથવા મહાસાગરીય પ્રદૂષણ કહે છે. જળ પ્રદૂષણ ઘર વપરાશના ગંદા પાણીથી, કૃષિ ક્ષેત્રે બગાડ થયેલા પાણીથી, કુદરતી રીતે સર્જાયેલા બનાવોથી પણ ફેલાય છે. દૈનિક ક્રિયામાં વપરાતા પાણીમાં અમુક તત્વો જળનું પ્રદૂષણ ફેલાવે છે. તો અહીંયા આપણે આ વિડીયો લેક્ચરમાં અટકીએ. પ્રદૂષણના પ્રકારમાં જ આગળના પ્રકારો જેમ કે જમીનનું પ્રદૂષણ ને અન્ય પ્રકારોનો આપણે જે ચર્ચા કરવાના છીએ તે મેં આગળના મારા વિડીયો લેક્ચરમાં સાંકળી લીધી છે, જે તમે કન્ટિન્યુ કરશો. આજના વિડીયો લેક્ચરના સારાંશ રૂપે આપણે એમ કહી શકીએ કે આ વિડીયો લેક્ચરમાં પ્રાથમિક રીતે આપણે પર્યાવરણ એટલે શું, પર્યાવરણ અંતર્ગત આપણે તેનો અર્થ, પર્યાવરણનો ખ્યાલ, પર્યાવરણના જુદા જુદા પ્રકારોની ટૂંકમાં સમજૂતી પ્રાપ્ત કરી, જેમાં કુદરતી પર્યાવરણ, માનવસર્જિત પર્યાવરણ, સામાજિક પર્યાવરણનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આપણે પ્રદૂષણના પ્રકારો, પ્રદૂષણનો અર્થ સમજ્યા, પ્રદૂષણના બે પ્રકારની ચર્ચા, હવાનું પ્રદૂષણની આપણે કરી, જમીનના પ્રદૂષણની ચર્ચા કરી અને બાકીના આગળના પ્રકારની ચર્ચા આપણે આગળના વિડીયો લેક્ચરમાં કરીશું. એ ઉપરાંત અન્ય પણ ચર્ચા કરીશું. આ વિડીયો લેક્ચરના આધારે તમે એક નોંધ કરી રાખો પ્રશ્ન તરીકે, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. પ્રશ્ન છે, પર્યાવરણ એટલે શું? એક બીજો પ્રશ્ન છે, પ્રદૂષણ એટલે શું? ત્રીજો પ્રશ્ન છે, જમીનનું પ્રદૂષણ સમજાવો. વિશેષ વાંચન માટે તમે તમને આપેલી સ્વ અધ્યયન સામગ્રીનો ઉપયોગ કરી શકશો. ફરીવાર મળીશું, આ જ ટોપિકમાં કન્ટિન્યુ કરીશું. ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।